surat શહેરમાં ફરી એકવાર માર્ગ અકસ્માતની કમકમાટી ભરી ઘટના સામે આવી છે, જેમાં એક આશાસ્પદ યુવકે પોતાનો જીવ ગુમાવ્યો છે. સુરતના સુવાલી રોડ પર અ, રોડની વચ્ચે જ જોખમી રીતે ઉભેલા એક વિશાળ ટ્રેલરની પાછળ બાઇક ઘૂસી જવાથી આ ભયાનક અકસ્માત સર્જવા પામ્યો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે બાઇક સવાર યુવકને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચવા પામી હતી, જેમાં તેનું કરુણ મોત થવા પામ્યું છે. સુરતમાં રોજે રોજ અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે આજે સુવાલી રોડ પર ગમખ્વાર અકસ્માતની ઘટના બનવા પામી હતી, જેમાં સુવાલી રોડ પર રોડની વચ્ચે જોખમી રીતે ઉભેલા વિશાળ ટ્રેલર પાછળ બાઇક ચાલક ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં યુવાનનું કરુણ મોત નીપજવા પામ્યું છે. તો આ કરુણ ઘટનામાં મૃત્યુ પામનારા જૂના ગામનો રહેવાસી પચીસ વર્ષીય બ્રિજેશ પટેલ હોવાનું અને તે એક કંપનીમાં નોકરી કરતો હોવાનું સામે આવ્યું છે. તો રોજની જેમ બ્રિજેશ જ્યારે રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે કાળ બનીને ઉભેલા ટ્રેલરે તેનો જીવ લીધો હતો. આ ઘટનાને પગલે યુવાનના પરિવારજનો પર આભ તૂટી પડ્યું છે. તો જૂના ગામ પંથકમાં તેના મિત્ર વર્તુળમાં ભારે શોકનું મોજું ફરી વળ્યું છે. હાલ બનાવ લઈને પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.